જોહાર, જય આદિવાસી દોસ્તો. ગઈકાલે મેં એક યુટ્યુબ ચેનલમાં મારી વિડીયો બનાવ્યો હતો. એમાં અમુક ઠાકોર સમાજના ભડવાઓએ બહુ કમેન્ટમાં ગાળો લખી છે, તો મેં ખોટું શું કર્યું છે આ વિડીયો બતાવું છું, કાલે બનાવ્યો.
કે વિક્રમ બોલિવૂડ વાળાએ પહેલાં તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને. અરે ભાઈ, મારી સામે આવ્યો હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને તેને સીધો હુવડાવી દે. ને પિક્ચરમાં પેલી બનાવટી ફાઇટ કરી કરીને મોઢાથી બોલે ડિસુમ ડિસુમ, ડુપ્લિકેટ ફાઇટ કરીને હીરો બની જાય અને પછી જાણી જાય કે હવે ઉંમર થઈ ગયેલી છે, હવે કંઈક ગુજરાતી પિક્ચરમાં કોઈ લે નહીં એ લોકોને, એટલે રોજગારીની જરાક રોટલાના ફાંફા પડતા, એટલે પોલિટિક્સમાં આવવું હોય. અને પોલિટિક્સમાં આવવું હોય ને એટલે આ લોકો આવા નોટંકી કરે. આવો એક મોકો મળી જાય કે જેવી રીતે બીજા બધા કલાકારને વિધાનસભામાં બોલાવીને સન્માન કર્યું, એ ભાઈનું નહીં કર્યું, એટલે આને મોકો મળી ગયો. ભાઈ, તારે આવવું હોય પોલિટિક્સમાં સીધી રીતે આવી જા ને, કોઈને બદનામ કરીને, ખોટો વિવાદ ઊભો કરીને, લોકોમાં જાતિવાદ ઊભું કરીને આવવાનો શું મતલબ? એ તું ભાજપ છોડીને કોંગ્રેસમાં જહે તો હું ઉખેડી લેવાનો? આ કે 26 વર્ષથી ભાજપની સરકાર છે ગુજરાતમાં, કોઈ માયકાલાલની તાકાત નથી કે તમે કંઈ ઉખેડી લેવાના.
દોસ્તો, જે અહીંયા વિડીયામાં છે, જે રિયલમાં છે તે જ હું બોલ્યો છું દોસ્તો. અને મારા ઉપર જે ખોટું બોલ્યા છે એને ભોસડીનાઓ, તમે મારો વિડીયો જોવો હોય તો જોજો, નકર મેં લખીને નથી રાખ્યું કે મારો વિડીયો ફરજિયાત જોવો. આ ગઈકાલે જે વિડીયો ઉપર મેં વિડીયો બનાવ્યો હતો તે જ વિડીયો હું તમને આજે પણ બતાવું છું કે વિક્રમ ઠાકોરનું શું કહેવું છે. અને એવા જ ઘણા બધા કલાકારો નાના મોટા છે દોસ્તો, એમનું પણ શું કહેવું છું, આ વિડીયો પૂરો જોઈ લો, એની બાદ હું બતાવું છું દોસ્તો.
ઠાકોર પર એક મેં વિડીયો બનાવેલો અને તેની મેં કોમેન્ટ જોઈ તો ઘણા બધા મારા ઠાકોર ભાઈઓ છે એ સમાજના, એ બધા ઘણા નારાજ છે. કોમેન્ટમાં એ લોકો એ લોકોની નારાજગી વ્યક્ત કરી છે, એટલે મેં વિડીયો હટાવી દીધો છે. ને મને બી થયું કે આવા વિડીયો નહીં બનાવવા જોઈએ અને આજ પછી તમને પ્રોમિસ કરું કે હવે હું આવા વિડીયો નહીં બનાવું. તમે પણ આશીર્વાદ વરસાવતા રહેજો.
દોસ્તો, આ ભણવાનો વિડીયો તો તમે જોઈ લીધો, એની બેનને લંડ ખાલું. પણ દોસ્તો, જે આપણા એવા નાના મોટા કલાકારો ગુજરાતના, એમપીના, યુપીના, ગમે તેના છે, તે વિક્રમ ઠાકોર વિશે ઘણું બધું બોલ્યા છે સારું. તેનો વિડીયો પણ હિતેન કુમારનો જોઈ.
વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી કે કોઈ એક ચોક્કસ કલા કે કલાકારનો કોઈ ચોક્કસ સમાજ નથી હોતો, એ તો દરેક જ્ઞાતિનો છે, રાઈટ? એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા 2 દિવસથી ચર્ચામાં રહ્યો છે. એ ક્યાંક ગેરસમજણ છે. હા, ભૂલ થઈ હતી.
એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને, ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું હતું, વિક્રમ ઠાકોર.
એક જ નામ ગાજતું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર, જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે. અને એમને સારા સારા.